નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, તો ખેડૂતોને વહારે દાદા, સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. તેમજ કોંગ્રેસ સરકાર એક ઝાટકે દીવા માફ કર્યા હતા. તેમજ મિત્રો, કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને, તેમજ સૌથી મોટું પેકેજ સીએમ દ્વારા, તો કળિયુગના કર્ણ ખેડૂતના બધા દેવા ભરી દીધા. તેમજ મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તેમજ મિત્રો, ખેડૂતોને મળશે વીઘા દીઠ 1,34,000 રૂપિયાની સહાય. તો આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા તેમજ નાના મોટા ખેડૂતોને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે, જેમાં અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદની સિસ્ટમ દૂર થતાં રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટ્યું છે. તમે જાણો છો કે વરસાદની સિસ્ટમ અરબ સાગરની અંદર જે સક્રિય થઈ હતી, જેના લઈને ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડ્યો હતો, પરંતુ તે હવે વરસાદની સિસ્ટમ વિખરાઈ ગઈ છે, જેના લઈને ગુજરાતવાસીઓને કમોસમી વરસાદમાંથી રાહત મળી છે. હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આ સિસ્ટમની અસર ઘટતા હવે રાજ્યમાં ધીમે ધીમે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 5 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો આઈએમડી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ અને 30થી લઈને 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય, સાથે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. અને અંબાલાલ પટેલે કાતિલ ઠંડીને લઈને પણ આગાહી કરી છે. જેમના જણાવ્યા અનુસાર 7 નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થતો જોવા મળવાનો છે, જ્યારે 1 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા 18થી લઈને 24 નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠા જેવું વાતાવરણ જોવા મળશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની વહારે દાદા, સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. જેમાં મિત્રો, ગુજરાતની અંદર તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન વચ્ચે રાજ્ય સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસના માધ્યમથી જાણ કરી છે કે પ્રત્યેક ખેડૂતોને 125 મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ખરીદી 9 નવેમ્બરથી શરૂ થશે, જેમાં મગફળી ઉપરાંત સોયાબીન અને અડદની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ નિર્ણયથી માવઠાથી પીડિત 42 લાખ હેક્ટર વિસ્તારના ખેડૂતોને આર્થિક રાહત મળવાની છે, જેમાં એસડીઆરએફ, એનડીઆરએફ ફંડ સાથે વધારાના રાજ્યના ફંડનો પણ સમાવેશ થાય છે.
મગફળી માટે ટેકાનો ભાવ 1452 રૂપિયા છે. મગ માટે ટેકાનો ભાવ 1753 રૂપિયા છે. અડદ માટે ટેકાનો ભાવ 1560 રૂપિયા ભાવ છે. તેમજ સોયાબીન માટેના ટેકાનો ભાવ 1065 રૂપિયા કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કોંગ્રેસ સરકારે એક ઝાટકે દેવા માફ કર્યા હતા. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો ખેડૂતોનું દેવું માફ કરો, જ્યાં મનમોહન સિંહે સરકારે 72 કરોડ ખેડૂતોના દેવા માફ કર્યા હતા. તેમજ ગુજરાતના ખેડૂતોના દેવા પણ પૂર્ણ માફ કરવામાં આવે. પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો. 2020થી ગુજરાતમાં બંધ છે, પરંતુ દેશના બાકીના રાજ્યોમાં ચાલુ છે. તેમજ મિત્રો ઉદ્યોગપતિઓને નહીં પરંતુ ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોની સીધી સહાય. કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધુ છે, જેથી ટેકાના ભાવમાં માપદંડમાં રાહત આપવી અથવા દર ખેડૂતોને 1,35,000થી 1,50,000 સુધીની સહાય સીધી જમા કરવી તેવું મિત્રો કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ કે નહીં એ મિત્રો તમે અમે કમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને. કોંગ્રેસ પક્ષે ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદ અને સરકારી ઉપેક્ષા સામે ન્યાય આપવા કિસાન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે. આ યાત્રાનું પ્રસ્થાન આજે 6 નવેમ્બરે ભગવાન સોમનાથના આશીર્વાદ સાથે હર હર મહાદેવના નાદમાંથી થયું છે. 13 નવેમ્બર દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના શરણમાં સમાપ્ત થશે. આ ટ્રેક્ટર યાત્રા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી પસાર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌથી મોટું પેકેજ સીએમ દ્વારા, જેમાં મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના 12.65 લાખ ખેડૂતોને 1218 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કમોસમી વરસાદથી સૌરાષ્ટ્રમાં વાવેલા 37.71 લાખ હેક્ટર જમીનમાંથી 33.53 લાખ હેક્ટર જમીનને ભારે અસર થઈ છે. અત્યાર સુધીમાં સર્વે કરવામાં આવી રહ્યું છે તેમાં 84.34% કાર્ય પૂર્ણ થયું છે, જે 28.28 લાખ હેક્ટરને આવરી લે છે. સર્વેક્ષણમાં મિત્રો જણાવવામાં મળ્યું છે કે 12.65 લાખ ખેડૂતોને 25.60 લાખ હેક્ટર જમીન પર 33% કે તેથી વધુ નુકસાન સાથે 1218.50 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કળિયુગના કર્ણ ખેડૂતોના બધા દેવા ભરી દીધા. જેમાં મિત્રો વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની 30 વર્ષની વેદનાનો આવ્યો અંત. જીરા ગામના આગ્રેન અને કાલ સુરત નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સુવડિયાએ એક માનવતા ભર્યો નિર્ણય લીધો. જીરા ગામના ખેડૂતોના સરકારી લેનાના બોજમાંથી મુક્ત કરાવ્યા છે. બાબુભાઈએ ભાવનગરે ડીકો ઓપરેટિવ બેંકનું કુલ અંદાજિત 1 કરોડનું લેણું ભરી દેતા ગામના 490 ખેડૂતોને 30 વર્ષની જૂના કરજામાંથી મુક્તિ મળી છે. જીરા ગામને કરજ મુક્ત કરનાર અને કરજ મુક્ત થનાર ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. 290 જેટલા ખેડૂતોને કરજ મુક્તિના પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.
કરજ મુક્તિ થયા પછી ખેડૂતોને પોતાની પ્રક્રિયા આપતા જણાવ્યું કે અમારે 7/12માં બીજો હોવાથી નવી મંડળી કે લોન મળતી નહોતી, તેમજ ભાઈએ ભાગ કે ખાતા ટ્રાન્સફર કરવા, જમીન લેવી વેચવી આ કોઈપણ પ્રક્રિયા થતી ન હોતી. છેલ્લા 25 વર્ષથી અમે પીડાઈ રહ્યા હતા અને અમારા ગામના વતની અને સુરત રહેતા બાબુલાલ જીરાવાળાએ અમારું આ કામ કરી આપ્યું, જેનો અમને ખૂબ અભિનંદન છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, સોનાના ભાવમાં આજે ફરી એક વખત મોટો ઘટાડો નોંધાયો છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ ઘટીને 10 ગ્રામ દીઠ રૂપિયા 1,21,620 પર પહોંચી ગયો છે. ફેડરલ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજ દર ઘટવા અને યુએસએ એની વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાના કારણે સોનાના ભાવ ઘટ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીઘા દીઠ 1,34,000 રૂપિયાની સહાય. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફમાં સહાય મળે છે. 25 વીઘા હોય તો 1,34,000 સહાય મળવાપાત્ર રહેશે. પાક નુકસાન સામે વળતરમાં જો 33%થી ઓછું પાક નુકસાન થયું હોય તો કંઈ નહીં મળે. જો નુકસાન 33%થી 66% વચ્ચે હશે તો હેક્ટર દીઠ 20,000 રૂપિયા મળશે. જો નુકસાન 66%થી વધારે હોય તો હેક્ટર દીઠ 25,000 રૂપિયા મળશે. જેમાં મિત્રો, એમએમકેએસવાયમાં વધારેમાં વધારે 4 હેક્ટર કવર થાય છે. અને મિત્રો, એસડીઆરએફ જે સહાય છે એ કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે આપી શકાશે. જો પાકને 33%થી વધારે નુકસાન થયું હોય તો પિયતવાળી જમીન માલિકીને રૂપિયા 17,000 અને બિન પિયત હોય તો 8,500 પ્રતિ હેક્ટર સહાય મળશે. વધારામાં વધારે માત્ર 2 હેક્ટર જમીનની મર્યાદા છે. ખેડૂત ભાઈઓ, તમે 25 વીઘાના ખાતેદાર હોવા અને 100% પાક બગડી ગયો હશે અને રાજ્ય સરકાર મન મૂકીને વળતર અને સહાય બંને આપશે તો 1,34,000 રૂપિયા આવશે.